ચાણસ્મા સાંઇબાબા ટ્રસ્ટ દ્વારા ચોપડા વિતરણ કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ માટે નહીં નફો નહીં નુકસાનના ધોરણે ફૂલ સ્કેપના સારી ક્વોલિટીના ચોપડાનું વિતરણ કરાયું હતું. ફૂલ સાઇઝ સારી ક્વોલિટીના ચોપડા વહેલા તે પહેલાના ધોરણે સ્ટોક હશે ત્યાં સુધી આપવામાં આવશે. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ સાંઇબાબા ટ્રસ્ટ દ્વારા સારી ક્વોલિટીના ફૂલ સ્કેપના ચોપડાઓ બજાર કરતાં ઓછી કિંમતે વેચાણ શરૂ કરવામાં આવ્યું છે. તમામ જ્ઞાતિના અભ્યાસ કરતા દીકરા દીકરીઓ માટે નહીં નફો નહીં નુકસાનના ધોરણે સારી ક્વોલિટીના ફૂલસ્કેપના ચોપડાઓનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. સાંઈબાબા મંદિરના ટ્રસ્ટીએ જણાવ્યું હતું કે હાલની મોંઘવારીમાં બજાર કરતાં ઓછી કિંમતે અભ્યાસ કરતા દીકરા દીકરીઓ માટે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ સારી ક્વોલિટીના ફૂલસ્કેપના ચોપડાઓ બજાર કરતાં ઓછી કિંમતે વેચાણ શરૂ કરવામાં આવ્યું છે. તમામ જ્ઞાતિના અભ્યાસ કરતા વિદ્યાર્થી માટે નહીં નફો નહીં નુકસાનના ધોરણે આપવામાં આવનાર છે. તો સમગ્ર પાટણ જિલ્લાના પ્રબુદ્ધ નગરજનોએ પણ પોતાના અભ્યાસ કરતા દીકરા દીકરીઓ માટે વહેલા તે પહેલાના ધોરણે ચાણસ્મા સાંઈબાબા મંદિર ખાતેથી ચોપડા ખરીદ કરવા તેઓએ જણાવ્યું હતું. Bureau office, Chanasma.